આ હેલો પાછો કાગળ પડ્યો છે. અરે આ તો બિલ છે. કેટલું આવ્યું છે જોવા દેજે. 1180 રૂપિયા બિલ આવ્યું છે અને તારીખ કેવી છે જોઈ દેજે. તારીખ એ કાલની છે. અને પૈસા એમ ઘરમાં છે કે નહીં જોવા દેજે. આના ને એટલે મને પૈસા 180 રૂપિયા પડ્યા છે અને 1000 રૂપિયાની ખોટ છે. આ જેકાભાઈના જોડી પૈસા લેવાના છે 1000 રૂપિયા. આજે કહે તાને રે કાલ મને પૈસા આલશી. એમ કરવા દે, મને ઈવાના ઘેર જ જવા દે અત્યારે પાછો તરત ને તરત જ. આ બિલ એ મેળવા દે ઠેકોણા.
પેલા તો આમ કુવે પાણી ભરવા જતા, અત્યારે તો કેટલી સુરક્ષા થઈ જાય, આ ઘેર પાણી આવે. તો એ પેલા તો ડોશીને બે પાણી ભરવા માટલો લઈને જઈએ, કુવે હેઠતા હેઠતા જઈએ, તે એક માટલું લઈને જઈએ, કલાક આવીએ બે જણો. અને અત્યારે તો આ પાણી ઘેર, તો એ બાયડીઓ જોર આવે. લ્યો, આ ડોહાન કે ભરજો ડોહા પાણી, આ માર ભરવો પડે પાણી, શું કરે? હે પાણી ભરવા જઈ સૈયર.
એ જકા! ઓ જકા!
શિયો સાલ્યા મોન આલ્યા વગર બોલે છે યાર.
અરે આ ચેવી બારી થઈ બોલે છે લ્યા.
ઓય ઓય,
ઓહો, માય કાંગલી પોણી બરાબર જ ઊંચી નહીં આવતી.
હું માય કાંગલી?
અરે આ બૈરોનો કોમ તમે કરો છો એટલે માય કાંગલી જ કહેવાય ને તાર.
પણ પાણી તો ભરવું પડે ને, એમાં હું બૈરોનો કોમ?
અરે આ બૈરો ભરું પોણી આપણે ના ભરાય.
આપણે ભરવું પડે, એ ડોશી રોધે છે.
એવું છે એમ?
તાન.
હા તો મારા કોમ હતું તમારું.
શું કોમ છે?
આ પૈસા આલ્યા તા ને 1000 રૂપિયા લેવા છે મારે.
1000 રૂપિયા લેવા આવ્યો તે કોઈ 1000 રૂપિયા લઈને અમે નાહી લઈ જઈએ.
નાહી જાણી વાત નહીં.
તે આટલો બધો પાવર કરો છો યાર.
મારી વાત તો તમે હોભળો પૂરી.
હો કયો.
આ જે 1000મી માગ્યા ને મારે બિલ આવ્યું છે ઘરનું 1180 રૂપિયા, એમાં 180 રૂપિયા જ મારે પડ્યા છે અને 1000 મારે તમે આલો એટલે મારા બિલ ભરાઈ જાય.
તે આલી શું કોઈ ભરજો નાખા પાછો કરી કોક.
અલ્યા
પાણી ભરાઈ ગયું મારે.
મારી વાત તો તમે હોભળો, પાણી પછી ભરો યાર. આ વાત પેલે હું બધા ઉઘરાણીએ જી આવ્યો પણ બધા ઉઘરાણીએ ના પાડી અને મને એટલો વિશ્વાસ હતો, કીધું જેકોભાઈ પૈસા હરાય આલશી મને, એટલે હું એડો ચાલે તમારા પાસે આવ્યો છું.
આ વાત સાચી, પણ આજ તો મારા પાસે પૈસા નહીં.
એ વાત હાચી, તમે ગમે તે કરો પણ પૈસા ગમે તે પાંચ લાઈન મને આલો, મારા હારું છે મીટર કપાઈ જાય.
ના કપાય.
એવી તમને ખબર કે મીટર ના કપાય?
તાન કશું કાપતા નહીં અત્યારે તો.
તમે થોડા બોર્ડમાં જઈ આવ્યા છો કે સાહેબો જેવા છે એ બધા કે મીટર ના કપાય?
હા જો હોજ લઈ જજો, હું એક જણા પાસે લેવાના લઈ આવું.
તમારે ગમે તે પાન લેવાના હોય, બરાબર? હું હોજે કમ્પ્લીટ 7 વાગે તમારા ઘેર ટચ થઈ ગઈ.
હાર જો, આ હું લઈ આવું છું હો.
બરાબર? અને આ પછી આ દાદાગીરી કરો છો ને, હોજી પછી મારો વારો આવશે દાદાગીરી કરવાનો.
હાર જો હેરો, મળી જો હેરો હોજ ના.
મને જાય ને હું જઉં છું તાને.
ઓહો હેરો. હાર જો હેરો.
હો, કોના પાન માગો છો તમે?
અમે માગીએ છે. એ મારે પેલા નાઠે પાસે લેવાના છે.
તારા નાટાઈ પાન લેવાના હોય, કોઈ પાથાઈ પાન લેવાના હોય, પણ મારા પૈસા હોજુ જોવું.
હાર જો હેરો.
હું કીધું?
હાર આ શું મોટા પૈસા 1000 રૂપિયા માગે છે, કોઈ ગમે લઈને નાહી જઈશું. લાઈન મળે પેલા નાઠે પાસે પૈસા લેવાના હતા તે જવા દે ને, લઈ આવું તો પેલા રાલી દઉં પેલા જેસંગા. જોવો છો ઊંઝ્યા છે યાર, હુઈ રહ્યા છે નાઠે.
હોર હોર.
હું હોય હોય.
લે, મેં કીધું કૂતરો આવ્યો.
હું કૂતરો આવ્યો ભલા આદમી, આખો દાડો ઊંઝેલા ને ઊંઝેલા જ રહો છો.
બે બે કેમ આયા?
કોમથી આવ્યો તો
બહુ કામ હતું.
પેલા તે તારા 1000 રૂપિયા આલ્યા તા એ લાવો કે પાછા.
એ તો મને વાયદો કર્યો ને,
વાયદો કર્યો હાતું, પણ મારે પેલા જે શંગા લાલવા છે બિલ ભરવું છે તે આવ્યો તો તે પથ્થરની ફાઈન નાખી મારી.
તે નહીં ચાલે એવું.
નહીં ચાલે એવું યાર, તમે આલો તો સારું. હું આલી દઉં, હોદનો વાયદો કર્યો પણ કે નહીં આલો તો જોઈ લ્યો.
આ તો હેડો, હમણાં કલાક પછી મને મળો ને.
પાછો કલાક પછી મળવા આવું.
ઓ મારે સેટિંગ કરવું ને ચોકથી. મારે પેલા પોપટલાલ ને હાલે આવે તે લઈ આવું ને જઈને.
હા, એ તમે ગમે તે લઈ આવો પણ મને પૈસા જ જોઈએ કલાકમાં.
હા, તે હમણાં કલાક રહીને આવું. હેડો, તમારા ઘર બાજુ આવું.
ના, હું આવું જ છું.
હા તો આવો, હમણાં કલાક રહીને ઓટો મારો.
હા હા, તમે લાઈન મેલો હો, આવું છું હું કલાકમાં.
હા પોપટલાલ ને ફોન કરવા જઈજો. એ પોપટલાલ ને ફોન લાગતો નહીં, એવું ઘેર જવું પડશે એવો ના ઊંઘવાય દેતા નહીં. લે પોપટલાલ, એ પોપટલાલ,
એ કોણ છે?
અરે આ બાર આવો કે.
આવો આવો નો ના હે આવો
અને પોપટે ચાલ ને પેલો મરચો ખાતા હતા ને કેરીઓ ખાવા માંડ્યા હે.
આવો ના જઈ
તે કેરીઓ ચોઈ લાયા?
ખેતરમાં લાયા, કોઈ ગુજરાતી નહીં લાયા હોય.
તમે તો મરચો ભાવ હોય ને.
આવો
હા,
બોલો.
આપડા 1000 રૂપિયા આલ્યા હતા લેવા આવ્યો તો.
કેવું?
1000 રૂપિયા હાલવાના નહીં કહું છે ખબર તમારે તો ભૂલી ગયા?
હજા હાલે નતા?
ચો આલે હી?
कैसा लगा मेरा मजाक?
મગજ ઠેકોણા હતો ને તમારી શી ખબર.
તો નહીં હાલે તું લે માગો હતા.
તે લાવો, લેવાના છે પૈસા મારે, પેલા હાલવા છે મારે જેકાના.
તમે મને આલા દે પૈસા લેવા આવ્યો?
હા.
ઓહો બુડો, એમાં તો એમ કયો કે તને 2000 રૂપિયા હતા ઉછીના લેવા એમ.
તમે તો ભૂલો યાર, ભૂલી જાઓ.
ના થઈ.
હા.
પૈસા તો હારું અત્યારે હાલ નહીં થયો બા.
હાલવા પડશે યાર, કેમ એવું થોડું ચાલતું છે?
હાલવાન તો ના પાડી મીએ.
લાવો કે.
મી તો કીધું કે નહીં હાલું એમ કીધું કયો.
લાવો.
હાલ થવા નહીં કહું. આવું લાવો, હાલ નહીં.
પણ મારે પેલા જેકાન શું કહેવાનું, એ અમારે દોત આલો, મને દોત ભરાવશે.
જેકો આપણે જેકો.
ઓવે જેકો દોત કેવા જોઈએ ને ઉંદેડા જ્યાં બે.
એમાં થોડું એટલે તમારે તમે જેકા પણ મારવાના.
મી હોણ પાસે લીધા હતા.
એવું હઈ?
ઓવો.
પણ એક કામ કરો તાર.
હા.
કલાક પછી ના હોય તો ઓટો મારો, કહો તો પછી મારા મેરા હું તમને આઈને આલી દઉં.
પણ કલાકનો તો મીન વાયદો કર્યો.
પણ મને થોડો તો ટાઈમ આલો, એમ કહું હાલ હાલ તો ચોકન મારા હોય કન જાર વાયેલો હોય તે તમને આલી દો તોડી.
અરે અડધો કલાકમાં ગમે તે કરો, મને પૈસા આલી દો તમે, બરોબર?
હા હા ભાઈ, હાલ દઈશું ના થઈ.
હા.
પહેલી વાર 1000 રૂપિયા લીધા એમાં તો તમે તો
એટલે એ નહીં, આમ ગરમીથી ના બોલશો, પૈસા આલ્યા તમને.
હા હા તે ચોર એ લોકો દોન કરી દીધું, તમે 1000 રૂપિયાની પાછા નહીં લેવા, પાછા નહીં લેવાના તમારે.
હા. દોન નહીં કરી, પાછા લેવાના એટલે જ કીધું તમને.
હા તો પછી તાન
અમારે કગરવાનું ના આવે યાર બુડો, આપવા પડે યાર.
તે હું ચો કહું કે કગરો ના કરશો જો જતા રહો.
એ પૈસા અડધો કલાકમાં હાલી દેજો, બરોબર? નકર હરખાઈ નહીં આવે.
ઓ શું કરશો?
એ તો જોઈ લેજો પછી.
અમે અત્યારે મારે ઘેર આવે એટલે કોઈ જાતું કેવું નહીં, પણ અડધો કલાક પછી હું આવું, બરોબર? મળી જઈ.
પૈસા લઈને આવજો પાછા.
હારું લે ભાઈ, જાન તારા મોઢા પર ફેંકે પૈસા. એક તો સર ડોકલી જેવું ના ના થાય અને પાછું કી જોયા જેવું થશે. આખા ગામમાં કોઈના પૈસા અમે બાકી રાખતા નહીં, નાર્યા પાછા ગોતતા નહીં. કશું વાંધો નહીં. મારે અમે પૈસા તો પેલા આપેલા હતા, અમે 2-4 દાડે વાયદો કર્યો હતો કે ભાઈ 2-4, પણ ટાઈમ મળ્યો નહીં એટલે હું એ ભૂલી ગયો. ના તો આજે જઉં ઈથી લઈને અને ઓન આલ દઉં. આ હું એ તો સતા પૂછે ભીખમાં કશો વાંધો નહીં. 1000 રૂપિયા એમ તો ઘેર આવીને પાછા કે જોયા જેવું થશે. લે ભાઈ તારા પૈસા. ભાઈ ઘેર હોય તો સારું, હાજે પૈસા પૈસા. અલે આ શ્રેય બેટા શું કરે? અને તાર ભા ઘેર કહું એવું કરે? હા, રોટલા તાર ભા બનાવે? ચમ તાર ભા બનાવતા? દાદી તો જો ગોજારે જે હોય અને તાર બા રોટલા બનાવે. હારે વાંધો નહીં, ઘેર તો હોય ને તે તાર કેવું કરે? મોદી પડે ઘેર જતી રહે. રોટલા બનાવ લ્યો.
વધારે બનાવજો.
એ આવો પોપટલાલ.
તો વધારે શું કરો?
રોટલા બનાવી તૈયારીઓ કરું.
આ પેલી સોરી કહેતી હતી તમારા છોકરાને સોરી, તો હું કીધું ખાલી ખાલી કહેતી, આ તો સોરી, આ તો હાથ ઉકલા, તમે તો રોટલા બનાવો.
ના, મારો છોકરો હાથ જ કહી દેશે.
હા, તો મારી કાકલી આબરૂ કાઢીએ મારા વાહની. ભાઈ રોડું કામ કરો લે તમે.
આબરૂ ગમે તે હોય પણ આમ જો આ શાક કરીને મેલ્યું અને રોટલાની તૈયારી કરી હે. તમારે ખાવું હોય તો બેહો.
ખાવું તો નહીં, પણ હું કહું તે તમારા ડોશી તો જ્યો.
કયો? ડોશી ખરો ને?
હા.
મેં થોડી બાબાલ થઈ ગઈ, હન જતો રહ્યો છે.
બાબા તાન સોરી ક્યાં ગોજારે ગયો હો?
એ સોરી ગામમાં કોઈ રાજી ના થાય એટલે કીધું છે.
એવું શીખવાનું મેલ્યું હોય? તમે જોરદાર ચાલક છો ભાઈ હો.
ગામમાં વાતો કરે પબ્લિક પાછી થાય કે પેલા જેસંગા ડોશી બહાર ગયા તા રિહન જતી રહે. અને છોકરાને કીધેલું છે મેં કે ગામમાં આવી વાતો નહીં કરવાની કે આપણા ઘરમાં ઝઘડો થયો તો એવું.
વાહ ભાઈ વાહ હો, કેવું પડે.
બોલો, તમે કેમ આયા તા?
અમે આયા હતા થોડા કોમથી. કહું લાવજો.
હા, ઓ વાહ વાહ, પૈસા લેવા આયા છો તમે તો પાછા.
તમને ચેતા ખબર પડી જઈ?
એ તો મને ખબર જ હતી કે તમે એમને તો ના આવો, પૈસા જ લેવા આયા છો.
હા તો લાવો હેડો પૈસા, તને મારા જરૂર પડી એટલા આવ્યો યાર. તો કોમ તો હું કદી માગું તમારા જોડી કયો.
તમારે પૈસાની જરૂર પડી એમ?
ઓહો.
પણ મેં તમને શું કીધું તું?
શું કીધું તું?
વાયદો મેં તમે ચિયો કર્યો હતો?
વાયદો જ્યો તો આજ તમારે ચાર દા, તમે સોમવારનું કીધું, આજ તો ગુરુવાર થયો.
હા, તે તમે સોમવારે આયા પૈસા લેવા?
તે
પૈસા વપરાઈ ગયા. હું તમારો જે વાયદો કરું છું એ વાયદો તમારે પૈસા લેવા આવું નહીં, પછી વાયદો જતો રહેશે એટલે પછી જયશંકભાઈના પાન પૈસા ઉઘરાણી કરવા આવવાનું.
પણ એવું નતું યાર, તમે સોમવારનો વાયદો કર્યો તાને હું બહાર ગયો તો એટલે મારા ટાઈમ ના મળ્યો એટલે ના આવ્યો. લ્યો, ચેવી વાત કરો?
એવું ના ચાલે પણ.
વાયદા પહેલા આવ્યો તો તમે ના હાલો, વાયદા પછી આવીએ તો નહીં હાલવાના.
તમારે બહાર જવાનું ઇમ્પોર્ટન્ટ છે કે પૈસા ઇમ્પોર્ટન્ટ છે?
એ તો બધું ઇમ્પોર્ટન્ટ જ હોય, એવું થોડું હોય.
તમારે બે હાથ જુઓ, પૈસા લેવું હોય ને તો તમારે બે હાથ ઉપર.
ચમ?
વાયદો જ્યાં પછી પૈસા ના મળે.
એ બધા ના મળે એટલે જયશંકરભાઈ મોન મોન સમજી જો, નકર પછી મજા નહીં આવે.
લેવા જ છે પૈસા?
નવાઈ જ નહીં તાર લેવા, મારા કોમ સાજી.
તો એક જ મિનિટ ઉભા રહો, હું રોટલા બોટલા બધું ઠેકોણા કરી દઉં ફટાફટ.
હા.
શાક બાક, અને પછી તમારે પૈસા અલગ આલ દઉં.
એટલે હા, એમ કયો કે તાર હાલ હાલ તો આટલી બધી લે જફા કરો તમે એક તો. અને એક બીજી વાત કેવી હતી.
એ બધું પછી, પેલા આ
પણ વાત તો અભરો તો તાર બોલો, વાંધો નહીં, પણ વાત તો અભરો માને.
બોલો.
આ ડાભરા તમે પહેર્યા હે? હા.
પોપટજી.
હા.
લે હળો હવે.
પતી ગયું?
વાહ, મારે એક જણે વાયદો કરેલો છે.
આ હરી હું ચમ પહેરી તું તો કયો આ ડાભરા?
આ એની આ ડાભરો ખરો ને.
હા.
તે અમુક નહીં કેવું, કોઈ લોબુ કરવું નહીં, હેડો ને યાર તમે.
હું કહું, તમે મને એક વાતનો જવાબ આલો યાર, મને
બોલો બોલો પોપટજી, બોલો, હું કહેતા હતા?
કારણ કે તમે તોય બોલવા ના ઉભા રે.
આ ચશ્મા પહેરવાનું કારણ જા ના હું જોઉં તાના તમે ચશ્મા પહેરેલા આન પહેરેલા હોય છે.
અલે પોપટજી, તમારી કેવું છું મને એવું છે, ખબર છે?
હા.
આ ચશ્મા પહેરવાનું કારણ છે ને, કા ડોશીની યાદમાં ચશ્મા પહેર્યા છે.
કેમ ડોશીની યાદમાં મારું બેટું?
આવો અહુરો આવે ને એ કોઈને દેખાય નહીં.
હા.
આ હું ડોશીની યાદમાં રોજ આ ટેપો પાર પાર જ કરું છું.
અચ્છા, મતલબ આ જે તમે રોવો છો એ રહ્યું, ઓહું કોઈ દેખાય એ હંતારા માટે આઈડિયા જોરદાર લાવ્યા છો માટે તમે.
એટલે આ દેખાય એટલા માટે 24 કલાક પહેલા જ રાખું છું. કારણ પાછું છે કે કોકનું ખોટું લાગે કે ડોહો રોજ ખૂણા બેઠો બેઠો રોતો જ હશે.
બરાબર. કશો વાંધો નહીં. લેવડો, આમાં પૈસાનું કરી લેજો ફટફટ.
ઓરે ભરી નહીં.
તમે યાર.
હેડ જો, તમારે હાલ જ પૈસા હલાવી દો, હેડો.
આ મારું ધોધું હા.